આજે કીધું શાંતિથી બેહવા મળી છે. કાલ વળી ગાડી ભરી હતી તે ખેમો જતો અને હું બે દાડા શેર ફરીતના ગાડી ભરું ને એટલે આ વખત તો અમુ ગમે ત્યારે ગાડી ભરું ને તો હંગાતના હંગાત રહું હ. અને કેટલા ખાતામાં નખવાય, કેટલું બિલ આવે છે એ બધું કમ્પ્લીટ ખરું ને, પાછળનો હિસાબ ખરો ને મારા ચોપડામાં ઉતારે જવું પડે. એટલે છેલ્લી વાર કોઈ ખબર પડે કશો ગાપચી તો નહીં મારી, ખબર પડે હિસાબની. અને શિખર આ ખેમો શિખર છે બાજુ જ્યો છે, ઓબોના વારીમાં ઓટો મારવા ગયો છે પેલી સાઈડ. અરે અમુક કોઈ આપરાય તો પહે એવું નહીં, અમુક તો શાંતિ છે. ત્યાંની આ સરપંચે કર્યું ને પેલી વિધિ, તાની તો એકદમ શાંતિ, કોઈ ગોમનું મોન છે વગર ફરકતું નહીં. હું ની વારી રહે ને તો કોઈ કેરી પારે એવું નહીં.
કેરીઓ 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 કરીને તો ફુવો મારું લોહી પી ગયા. બોલો, શાંતિથી ઝપીને બે હવા જતા નહીં. અડધો કલાક થયો નહીં કે ફોન કર્યો નહીં, અડધો કલાક થયો નહીં કે ફોન કર્યો નહીં. દોત પડી ગયા છે, દાઢેથી ચાઈ ચાઈને ઉતારે છે, બોખા છે, પણ તોય આ હાફુજી કેરીઓ હારી પાઈ જાય છે ને ગોટલો વગરની, તે જબર હંભાર હંભાર કરે છે કે ભાઈ કેમાં ગમે તે કરી કે કેરીઓ પકાડી દા. આ એક વખત દાઢે સડી જાય છે ને એમાં રહ આખો દાડો આખો દાડો કરે છે. ના હોય ને તો આજે કટ્ટું હારું હારું ઉતાર્યું છે બધા ઓબો પરથી. જો જો મસ્ત મસ્ત માલ તૈયાર થયેલો હતો ને એથી બે ચાર બે ચાર બે ચાર ભેગી કરી અને આટલું મસ્ત માલ ભેગો કર્યો છે. આખી વાણીનો સ્ટાન્ડર્ડ માલ હોય ને એ ચચાર ચચાર કરીને ભેગો કર્યો છે. અમે ના હોય તો અમે કાલ ગાડું ભરાઈ દીધું છે. અમે બે દાડા નવરા છીએ, ફુવાની કટ્ટુ હાલતા આવીએ, રોટલા ખાતા આવીએ, ફઈની ખબર કરતા આવું. શોમા કાકા
હા
કેમ બેહી રહ્યા છો? ફરતા રહો મોય.
એટલે ખેમા આટલું કટ્ટું ગંજમાં લે ખરા
કંધમાં છો લીસી?
તો?
આ તો માર ફુવાઓ લે લીધું. અંભાર અંભાર કરતા હતા કે ખેમા કેરીઓ હોય તો મોકલાવજે એટલે.
એટલે ખેમા તારા ફુવાના તો ખરા ને દોત તો પડી ગયા છે, દોત ખોય છે
શોમા કાકા એરા ખરા ને કેરીઓની ફરતાળીઓ કરી અને પછી યાર બેઠું ચોપડી ચોપડી સાટીને મેલી દેશે, પણ હવા જ આવે છે મોય.
પિક્ચરમાં કાઢી ના ખાતા હોય.
એ ગમે તે રીતના કોઈ પણ આપણી કેરીઓ ખરી ને ઈવન હારી ભાવ છે એટલે લે પકડાવજો હટજો.
તું એમ નહીં, તું ખરો ને તારા હગાની બધાની કેરીઓ પોકારી, પણ મેં હજી આ વારી રાખી ને, પણ મેં હજી મારા હગાની નહીં પોકારી.
કહેવાનો મતલબ હું મેણું છે મારો છો, મેણું છે મારો છો.
આ તારા રોજ ના રોજ તારા હગા નીકળ ખવડાવવાની કેરીઓ હોય.
ના ના, તે હું આ વાળી થી અંગાત લઈને ફરું છું.
ના ના
હા, જે હગાન આલ્યું આલ્યો, મીઠા ના પાડી.
ના ના, પણ તારા હગાની પોકાર તું તાર એમાં નાવા ને તું ખરો ને નાવે તો તારો હગો નાલ કર. ગંજ બજાર મોત નહીં પોકારવી અને ગાડું ભરી ના તો બધો હગા ફરી વાર અને બધો પોકારી દે કેરીઓ.
એટલે કહેવાનો મતલબ હું છે એમ કયો કે
તને છે ખબર નહીં કે સોમા કાકા ત્યાં જવાય એવું નહીં. પેલો ગોબરિયો ખરો ને ધોકા લઈને હાન પર છે, ઈકનથી કેરી પોકારી.
આ મજૂરી હું કના માટે કરું છું એમ કે કના માટે ભેગું કરું છું હું? હા, તારા હગો માટે કરું છું?
ખબર પડે છે, હું કોઈ ગોડો નહીં, બધી ખબર પડે છે મને. હા,
હું ગોડો છું, તું તો હોશિયાર છે.
અમુ મેણો મારવાનું રવા દો. મારી કાચી કોઈ કેરિયા ઉપર નહીં રહેતી, શાકનો રોટલો ખાય છે ઘેર,
તને સહી ખબર નહીં કે એને કેરીઓ બહુ ભાવ છે લ્યા.
તે બજારમાં મળે છે ગણીએ.
વારી મી રાખ્યું આખી અને મારે એને બજારમાં ની વેચાતી લાઈન આવવાની.
હાલ્યો છો છોકર ના ચાલ્યો.
તને સહી ખબર નહીં કે મારે ત્યાં જવાય એવું નહીં. હમણાં હું તો ગાડી ભરી ને ઈકન નાખ્યા, પણ પેલો ગોબરિયો ખરો ને એ મને ધોકા લઈને વાહન પર છે. પણ તને તો એટલી ખબર પડી જ કે ના હું હાલ આવું તો સોમાકાન ફટ દઈને આવે કોયલ હોય.
આટલું બધું ભાષણ આલ્યું એના કરતી સીધે સીધું કર્યું હોય કે તા કેમાં તાર કાચીને હાલ્યા તો
તું રોજનું રોજ કટ્ટો અડધો અડધો હાલ આવું તો પછી તને એટલી તો સમજણ પડી તો મારે કહેવાનું આવતું નહીં અમો.
હારું. બખાડા કરશો ને એમ. આ ના હોય તો મારા હગવાની નહીં હાલવી, મારો ફુવો તો ખાલ ખા.
હવે હું તો
આ ના હોય તો
તારો ફો તો શેટલી ખાઈ ગયો અમો.
હાલ્યા આવું છું માર કાચી નીકળ હેડો.
વગન દોતે હવાજમાં પડ્યો છે ને,
હાલ્યા આવું છું, બખાડો કરશો નહીં.
આ એમ ખબર છે નહીં પડતી એમ કેવું છું હું.
એક તો કટ્ટું માથા કરીને દવાનું ઉપાડી પછી દાદાગીરી વાપરવાની.
આ વાડિયા ઉલી જવા થઈ એમ ના એમ તો કેટલા વખત ના ફુવાની જાય, ઘણી માસીની જાય, ઘણી મહાની જાય છે, પણ હજી કોયલની એક કેરી કદી ભરી નહીં.
હારું, અમે ચિંતા કરશો નહીં, ઈ કણ જ જાઉં છું,
અને કેજે મારા હારા ના કે હું તો જમાઈ ખરા ને કમાય છે વાડીમાં.
બધી ખબર છે. અને માર કાચીને ખરો ને કેરીઓ ખવડાવી ને તમારા હાહરાને બે કેરીઓ ખવડાવીને પછી પાછો આવ્યો હો, એની ચિંતા ના કરતા.
હા હા, અને એટલું કેજે કે ઓ બસ એમ નામ ખોયના જીરું મેઠું મરચું નાખ કોયલને કેજે
હા, ના તો લાવ પાંચસો રૂપિયા લેતો તો બજારમાં.
એ તો ઘેર હશે તો વાટી નાખશે એમ કેવું.
મફતનું ખાવું, રોમ રોટીનું ખાવું, લેબુ લાવો, મરચો લાવો, ફલાણું લાવો, ઢેકણું લાવો, તારે દોણા જીરું મારા લઈને જવાનું?
ખાનું રોમ રોટીનું લે
આ કેરીઓ લઈને જઉં છું એટલું ઓછું છે?
તારા લઈને નહીં જાઉં એટલું કહેજે એમ કેવું ખાટી ના લાગે એમ.
હાથી ના લાગે. જો કે તને ખવડાવી આવો લ્યો.
અને આમ તું જાની યાર મગજની પથ્થર ફાડ્યા વગર.
ચિંતા કરશો નહીં, માર કાચીને ખવડાવ્યો ને તમારા હારા બે હારી બેઠી વાતો કર્યો કે જમાઈ કમાય છે, મને કોઈ શીખવાડવાની જરૂર નહીં.
હા હા, મારા વખોણ કરજે ખાલી.
અમે તો કહું હારા ધંધે વળી ગયા છે, પાંચ પચીસ રૂપિયા કમાય છે તે તાર ચિંતા ના કરતા તમારે છોડી નહીં.
હા, અમુ શાંતિ થઈ. આ ખરો આજે કોયલ ખાહા ને કેરી અને મારા હારો ગોબરજી એટલે આજે ખુશ ખુશ થઈ જશે. આ રાજી થાય શક નહીં થતી, મારે ગમે તે કરીને ખેમાન શેરી શેરી જોવા તો જવું પડશે. અને જો રાજી તો થઈ જાય ને તો પછી ઈકન પોકી જાઉં અને પછી કહી દેવું કે મી જ મોકલાય છે, સીધું પોકી જવાનું આ લઈને પાછા ઘર ભેગા.
પણ તારી મમ્મી ખરા ને વધારે હવાત કરાય ને હો, તારા મામાનો વખો આવે છે.
અમે તો તમને ખબર નહીં પડતી, અમે કશું ખરા ને, અમે તો ખરા ને રસ લાવવાનો છે રસ. ગામમાં જો ને એટલા વખત કિલો લેતા આવવાનું, ગીધામાં પૈસા ગાલીને જ ગામમાં જવાનું.
અલ્યા રાહ લાય તો વાંધો નહીં, પણ શિયા ગલ્લાની ગુલ્ફી ખવરાય છે ને તે તારી મમ્મીને મને ગુલ્ફી જેવો કઈ નાખ્યો છે.
અમે કોક દાડો ખાધી હોય એમાંય પાછું કઈ બતાવવાનું.
અલ્યા એને તો હું કે છે કે અત્યારે લઈ આવો ફ્રીજ મોટું દઈ અને ગુલ્ફીઓ લાવીને મેલો. ગુલ્ફીઓ આપણી જોક આ મોઢામાં દોત તો છે નહીં અને આ ગુલ્ફી કોઈ સેવો લાગતો હોય છે.
અમે સોનો માનો કે રવા દો કે પાછો દોત નહીં ગુલ્ફીઓના હવાજ કરાવવાના.
તારી મમ્મીને કીધું છે ને પણ અમે નક્કી ફ્રીજ લઈ આવવું જ પડશે. આ ગમે તેના અહીંથી ખરા ને કે તો ઠંડુ પાણી પીઆઈ હોય કે તો ત્યાં ગુલ્ફી ખવડાય છે ને, એટલે અમે એનો હવાજ ખરો ને પૂરો કરવો જ પડશે.
પાણી નહીં પીધું, પેલી બે ગુલ્ફીઓ ખાઈ ગયો છે ને એમાં હવા દે ચડ્યો છે ફ્રીજના, બીજું કોઈ નહીં.
પણ ગમે તે થાય અમુક ખરા તારા મામાનો વખો આવ્યો,
અમે દસ હજારમાં હનો વખો આવ્યો, દસ હજાર નું ફ્રીજ આવે મામા, વધારે પૈસા ના થાય આપણને એનું ફ્રીજ લેવાનું.
જેનામાં ગુલ્ફી થાય.
અમે દસ તમને ખબર નહીં પડતી, દસ હજાર નું લ્યો કે પચીસ હજાર નું લ્યો, ગુલ્ફી તો બને કે ના બને એ તો થોડો મોટો બરફ બનાવવાનો છે કાચો.
વાત સાચી કરી, પણ હું તો એમ કહું નવું નહીં લાવવું, સેકન્ડમાં લાવીએ.
બુદ્ધિ શકે નહીં, સેકન્ડમાં ચાર હજાર નું કઈ લેવા છો એના કરતા પછી બીજા પાંચ હજાર ઉમેરીને દસ હજાર નું નવું ના લે, તે જોવું જ ના પડે.
પણ તારી મમ્મી ખરા ને ગુલ્ફીઓના વેપારમાં તો ખરી ને ફ્રીજના પૈસા તો કાઢી નાખશે ઉનાળો પૂરો થતો થતો.
તો પછી હું કા ચિંતા કરો છો તાણે દસ હજાર ઉપડીઓમાં મોમ વપરાય તો અહીં વીસ પચીસ હજાર તે ખબર નહીં પડતી ને.
પણ આ હોય ના હોય નાટક તું છો વચ્ચે કરાવરાવે છે, એ તો મથીન હોધા મારે છે અને પાછા તૂટી જ હોય છે.
અમે કોક દાડો લાવવાનો હતું તે કીધું મામા લઈ જવા દો ને, ગામમાં આવ્યો છું એટલે લાયો તો.
પણ ધંધો તો કરી આલું પણ નફો ખરો ને એ ના ખાઈ જાય પાછી તારી મમ્મી, કારણ કે હવાત કરે છે બહુ પાછી તારી મમ્મી.
અમે લાયા પેલા પેલા નફો ખોળવા માંડ્યા, હજી તો લાયા નહીં ફ્રીજ કે ગુલ્ફી.
આમ દારામ દસ ગુલ્ફી એને ખાઈ જાય તો નફો તો એને ખાઈ જાય કે લે.
એ વાત સાચી છે મામા, પણ આપણે કોક દાડો ખાવા થાય, કોઈ લોકોના એકલ લેવા ના જવાનું હોય.
પણ મને ઠંડુ નહીં ભાવતું, ઠંડુ પાણી પીવું ગમે છે, બાકી એ બરફ ને ગુલ્ફી બધું ખરું ને આપણું કામ નહીં.
કશો હતો ને તમારે ના ખાય કોઈ નહીં, અમે ખાવું, પેલા ફ્રીજ લાવી દો.
ના હોય તો ગામમાં હાલ તપાસ કરીએ, કોકને વેચવાનું હોય ને તો પેલા અહીંથી લાવીએ અને ના મરે ને તો પછી નવું લાવીએ.
તમારી ઈચ્છા. હું તો કઉ છું મામા નવું લઈ લઈએ ને તો લાઇટ બિલમાં હમું પડી જાય અને બે વાર વધારે ખેંચી નાખ.
ઓમે તારા મામાને હમું પડેલું જ છે, તારી મમ્મી આઈ તાનનું
અમે સોના મોના લાવી દો કીધો છે કોઈ પચીસ ત્રીસ હજાર થવાના છે.
લાવવું જ પડશે. અમે તો જીએ તાને ખબર પડે કેટલા રૂપિયા થાય છે.
કશો હતો ને ના આવે તો જઈએ ને દુકાનમાં.
આ ગુલ્ફી કોક કરાવશે.
બોલશો બોલશો, જીવન મુસાળા આવે છે.
ઓહો જીવણ મુસાર, ખરેખર ભણા જીવણિયાની ડોશીનો કોઈ શોખ નહીં.
ભોળો ને મમો બે જણા તૈયાર થઈ.
એના તો ખરા ને પિયર જવાનો શોખ હોય છે, બીજો કોઈ શોખ હોતો નહીં.
અમે કદી જીવનલાલ ગામમાંની રસ કે બરફ કે ગુલ્ફી લઈ જાય તાણે ખબર પડે કે
એ જીવણ, તારી ડોશી ગુલ્ફી ખાય છે?
અરે ના, ગુલ્ફી નહીં પણ પેલો કેરીઓનો રસ રહ્યો ને એ જબ્બર ભાવ.
હા જો અમે સોના મોના પાંચ રૂપિયાની ગુલ્ફી ખવડાવી હારી, પણ સિત્તેર એસી રૂપિયાનો રસ લઈ જાઓ ઘેર, કેટલી ગુલ્ફીઓ આવું પૈસા ગણો.
હા
જીવણિયા ના હોય, અમાર તો નાટક આવે છે ઘેર કે.
સબ હું નાટક આવ્યું
અમો આ ઉનાળો આવ્યો ને એટલે અમે ભણાનું મમ્મીને ગુલ્ફી ખાવી છે.
ના હોય તો ફેક્ટરી મેં લે કે ખાધે જ.
એ એ જીવણિયા મશ્કરીઓ કરે પાછો. હા,
એટલે ઓય કોણ રોતી ખવડાવે લે, ઓય કોણ રોતી ખવડાવે?
અલે
એ રહી ફેક્ટરી તો
ગામમાં નહીં મળતી છે, ફેક્ટરીની વાતો કરે છે.
એટલે ઘેરથી બે જણા ગુલ્ફી લેવા આયા લાગો છો,
તારી ડોશીને મેં લે કીધા ને.
પણ એ તો ગુલ્ફી નહીં ભાવતી એટલા રસ જ ભાવા કેરીઓનો.
જીવણ, ગામમાં કોઈનું ફ્રીજ ખરું જૂનું વેચવાનું?
ઓહો,
કનું સજીવણ્યા?
આ રહ્યું બંગાળમાં.
એ એટલે કોઈ પટી જેલું નહીં લેવાનું,
એ મૂર્ખા,
તાણ
ભાઈ ગુલ્ફી ઠંડુ થાય એવું લેવાનું છે.
ઓ હવે તમે જૂનું કીધું એટલે મેં કીધું બંગાળમાં છે.
અલ્યા ચાલુ પણ સેકન્ડ કહેવાય જીવણિયા.
જીવણિયા, તું મશ્કરીઓમાં બોલે છે મને ખબર છે.
ના સરપંચ, મસ્કરી નહીં બોલતો, પણ તમે કીધું એટલે મેં તો કીધું. ના હોય તો જૂનું ફ્રીજ લ્યો, એના કરતા નવું લાવો ને તો ગેરંટી વોરંટી બધું આવે.
હા હા કીધું જીવનલાલ, મેં કીધું.
આ તે રૂપિયા આલી દે, તું નવું લાવ.
હવે હું કયા રૂપિયા લઉં, મને શી ગુલ્ફી ખવડાવશો?
તાણે પછી લોકોને ઝાડ ઉપર ચડાવવા જ છે કા?
અરે સરપંચ, દસ હજાર રૂપિયા થયું એટલે ફ્રીજ ગુલ્ફીઓ મેળવા લાવવું છે સ્પેશિયલ.
તાનું મેં ઊંઘવા નહીં લાવવાનું કેતો.
હા હેડો ને, લાવો ને કશો.
એટલે કોઈ મારા ગોમ વચ્ચે નહીં મેલવાનું જીવને, કોઈ વેપાર નહીં કરવાનો.
આમ તો
ગોમનો સરપંચ કોઈ ગુલ્ફી વેચવું એવું લાગુ છું?
આમ તો વેપાર કરવા તો સારું, ગમે ગોમ ફરીને.
આ તો ડોશીને હાથ પકડી છે ને એટલે જીવણિયા.
એ જીવનલાલ, આ તો ખરા ઘેર માટે પાણી ઠંડુ પીવા થાય, વધ્યો હોય તો રસ મેલવા થાય, દૂધ પડી રહ, છાશ પડી રહ અને ગુલ્ફીઓ બને જ હોય.
અરે ભણા, અરે ગુલ્ફી તો ઘેરે બની જાય દૂધની.
આ એમાં તો વાત છે તાણે લોકોના ગલ્લા લેવા જવું
ખાલી
તું બંધ થાય, તને ખાવાની એ ખબર પડતી નહીં.
જીવણિયા.
કાલ તારી ડોશીને કદી ખવડાવી હોય તો ખબર હોય કે ગુલ્ફી સેવી આવે.
ડોશી ખાતી નહીં ગુલ્ફી, ના કે ઘેર ફેક્ટરી બનાવી દેવડાવું હોય, તમને ખબર નહીં હોય.
જો છે ને કોની વાતો હોય ના થાય.
તણ આગળ વાળો બે હાથ એટલે
તારી વાત તો જીવણિયા ખરી ને, અમે ખરી કદી નેચી હોતી નહીં.
અને નેચી કરવાની નહીં વાત કરીએ ને તો ઊંચી જ વાતો કરવાની સરપંચ. જો
અમૂલ્યો, આ વાડીમાં તો અડધા અડધા ભાગની વાતો હતી અને અત્યારે શોમો કાકો ખાલી મારા કાચીને કેરીઓ નહીં પકાડી, એમાં તો તારા ને મારા ઉપર આવી ગયા છે. બોલો, તારું મારું કરવા માંડાઈ ગયા. અમે મારે શું કરવાનું? અશ્કરે કંટાળી મારે કેરીઓ લઈને જવું પડશે. એટલે
ખાવા ખેમા
સરપંચ વાયકણ બેઠા બેઠા લોકોનું નવરા બેઠા નખો જ વાળો છો કે કોઈ કામ ધંધો કરો છો?
કનું નખો જ વાર્યું લે, કનું નખો જ વાર્યું?
હા, બે કેરીઓ
બોલવામાં સભ્યતા રાખ, તને આ કહી દીધું.
બોલવામાં તમે સભ્યતા રાખો. બે કેરીઓ મારી ખાવાની, ગોળણી મારી કરવાની.
શાનો હાલી જો, શાનો કેરીઓ ખાવા આયા તારા એ?
માર વાડીમાં નતા આયા કાલ પમદાર? હે, તું એને તો આયેલા ભિખારી.
એ એ એ તો પેલા સોમલાઈ ખરા ને, ઓમાંથી ટોયકો પાડીને બોલાવે કે સરપંચ આવો, બે ત્રણ કેરીઓ ખાવી તો લેતો જો.
એ મારો માણસ છે, મને કદી ખોટું ના બોલે. કે ભણા મમ્મી કેરીઓ હબળી હતી તે લેવા હોય કણા તો કી
આજે પૈસા લઈ જાઓ.
પૈસાની વાત નહીં
તું ગોડણી કરવાની વાત કરે છે એટલે કહું છું.
કોઈની
તો પછી તારે તમારા હિસાબની બિસાબની હિસાબ પત્તર ફાળવાની આવતી હતી.
અલ્યા
અમાર કેરીઓનો હિસાબ અમે કરીએ કે ના કરીએ? તમે આલી તલવો છો મન સોમા કાકા કીધું.
એટલે કરે કે જો હિસાબનો.
હા, તું એ કેમ કહેતો તો લે લુચ્ચા? હા, મફતની આખો દાડો કેરીઓ ખાવાની, ડોશીને ચટણો ખવરાય ખવરાય કરવાનો, મારી કેરીઓની પંચાયત કરે,
એ એ ખેમા હું નહીં કર્યું કશું હો.
એ એ એ ખેમા, એ હાથ લકી નહીં.
મારી વાડીની પંચાયત કરે છે. જો લુખ્ખા મારા મું ના હોય ને વાડીમાં પગ મેલે ને તો ટોગો જુદો કરી નાખ્યો
અમે ખેમા મરવા દે ને.
અરે તારી વાડી છે તો જ કેરીઓ ખાવું.
તારો.
વાત
આવી તો જોઈ છે.
ના તો કીએ છે.
મનીએ મેલતા ના કેરી ખાઈ જાય એટલે કોઈ મેલ મેલ નહીં કરવાની હો.
આમ મારા વાડીમાં આવતો ના
અરે
અલે પણ
ભિખારી
નહીં આવું જા
એ જીવણિયા,
લુચ્ચા
તારી
તું એ કેરી ખાઈ ગયો તાણ પર થોડો તાવડો
કૂતરા.
એ
એટલે ગરમી કરે
કરે છે.
ખેમા હિસાબ
હાનો.
અલે ખાવાની કોને ના પાડી છે? ખાવા આવો, બે બે ધડક આઈ આઈને લઈ દો છો, ના પાડી
હાર ઠંડો પર.
મેં કશું નહીં કીધું, સરપંચે કીધું છે કર.
તો ઈકડીએ હિસાબની છો બેથી મારવાની આવતી હતી એમ કઉ છું.
અલ્યા હિસાબ ના એમ કહેતા હતા કે આ વખત હિસાબ ખરો ને સોમા કાકા મોટો થા, નફો મોટો રહ અને હિસાબ ખરો ને
અમારા નફો ર કે નુકસાન ર તી વરિયાળી વાળી છે અમે હિસાબ કરવા આયા? હા આયા તારે શું અમારે કેરીઓની પંચાયત કરવાની આવે છે?
અમે સોના મોના અમે સોના મોના કેરીઓ ખાઈને બે જણા વળી ગયા હોય, તમારે શું કઈ હિસાબ કરવા બે હવાના આવતું તું તારે?
ભણા કેરીઓ આલું એટલું ઓછું છે? ના હોય નાટક કરો તો હું ના હોય ને એટલે વાડીમાં પગ ના મેલતા તમને કહી દઉં.
અરે ભણા કેવું પડે.
અમે કોઈ કેરીઓ ખાવા દેતો તોય ના ખાવા દે.
હા, પાંચ પચીસ રૂપિયા કમાઈએ છીએ ને રોજ ગાડીઓ ભરાઈએ છીએ, રૂપિયા ગણીએ છીએ ને એ જોવું નહીં ગમતું.
આવ લીધું ખેમા, આવ લીધું.
ગાડીઓ પર આ કટ્ટુ લઈને છે મેડ્યો તાને.
એ કટ્ટુ મારા હાગાવાલે પકડવા જઉં છું. એ બધી તમારે છે, તમને કોઈ કહેવાની જરૂર નહીં મારે. હા, આ તમને કહી દઉં. અને રોણેપથી વાડીમાં આવવું હોય તો આવજો, અને કેરીઓ ખાવી હોય તો ખાજો, અને લેવી હોય ને તો લઈએ જજો, મુસાળ આ કહી દઉં.
પણ
પણ બાકી તો બીજી ત્રીજી વાત કરી તો મારા જેવો ભૂંડો બીજો કોઈ નહીં, આવું કહી દીધું છેલ્લી વખત. નકા પછી આ
એટલે તારા મનમાં કે મેં ચાવીઓ મારીએ છે એવું?
કેરીઓ તો કેરીઓ પણ ગોટલો નહીં નહીં રવા દો, વર રાખજો. તો ખેમા મૂર્છન છે, મફતનો કેરો ખાવો મારા ઓછે દાદાગીરી છેટલી કરે છે, અને પાછા ચોકણીઓ થઈને પેલા પંપાટ પંપાટ કરે છે, એટલે એ વળી છે વધારે વધારે સળિયા જાય છે, વાંદરા જેવું છે.
આ ખેમા કરાય ઉપડે કેરીઓ લઈને
જો જીવણિયા ચમચાગીરી કરીને ચેલા સિક્કા માર્યા ખેમાઈ.
જીવનલાલ. પણ આયા મૂર્ખો છે એક નંબરનો મામા, મને બુદ્ધિ નહીં. પેલો રોણપથી કે છે ખાવી એટલી ખાઈ જો, લેવી એટલી લઈ જો, પણ સોમલા રોકા તાવ્યો આલી આલીને આવો છો.
તું શાને હિસાબ કરાવવા જતો ઈકણ?
તમે જતા રહી એના પછી હું આવ્યો તો એકણ
એટલે કોઈ હું હિસાબ નું નથી કીધું, હું વળી કીધું નફો હારો રહે એમ કીધું તું.
એટલે મુએ એવી જ વાત કરી હતી, કીધું ના હોય ને તો સોમભાઈ હિસાબ લેવાનું રાખો, જેટલો વેપાર થયો જેટલા જમા થયા એ બધું લ્યો.
અલ્યા મૂર્ખા, એ બે જણ ગમે તે જ ના કરે, હું હિસાબ કરે કે ત્રણ વર્ષે કરે, તારા શું વધારાની ચોટવાઈ કરવાની આવે હ?
જીવણિયા તારો ભાઈ ખરો ને એ પારેલો છે, તને ખબર નહીં? એ વેણી વેણી બધું કહી દીધું છે, એક વાર ગોડો નહીં.
મેં ના પાડી હતી, કીધું કશું કહેતો ના ખેમલાન, પણ કહી દીધું અને હો.
અલ્યા કહી દે મૂર્ખા, કીધા વગર રતો છે.
હા, હું અનાય કેમ તમે લેવા
કરી દીધો ને હિસાબ તને ગાલ ઉપર.
કશું વાંધો નહીં, ઈવાનું સારું કર્યું એમાં આપણે લાફા મેલ્યા કા, પણ આવો કોક દાડો કોક દાડો તો ખોટું થાય કે તમારું એ દાડો આવશો.
જીવણિયા અમે એરે ખરા ને તને ગોઠી એવા નહીં, કારણ કે રૂપિયો મારે અમે તો
કશો વાંધો નહીં, એ તો રૂપિયા ખોવાઈ જાય, વર રાખો.
બીજું કોઈ નહીં. હરીજલી બાજરીનો ભાવ
આ મૂર્છન્ય વાળો બસ સ્ટેન્ડ વાય કર છે ને ઊભો સમ ના રહ્યો બેહવા. અરે જાય કટ્ટુ લઈ એમ ના એમ. આમ ઓને શોથી બેહવાનું છે? ઓને મારા શેરી શેરી પીસો તો કરવો પડશે. આ મારા હાહરાની જાય છે કે શો જાય છે અને આલસક શું કરે છે? મેં કમ્પ્લીટ ઓનો પીછો કરું.
જીવનલાલ, તમાર ભાઈ છૂટ્યા છે ઊંધી ટોપી.
એ વાલે ઓય
કેમનો નેકળો થાય
અરે ખેમલો પૂછડામાં જો, મેં તને વાત કરી હતી, તારે શું એને કહેવાની આવતી હતી? ના તો પાડી હતી આ હિસાબની.
અને અને હા હા ઈ સાહેબ ને ખેમો ખરા ને આઈને તો પાછો પૂછતો હતો કે આપણી વારીમાં કોણ આવ્યું તું? મેં કીધું કોઈ નતું આવ્યું. પછી મને ખેમા એવું કીધું ખબર હે કે તમે ના કે ને તો મારી કોયલ કાશીની સોગન.
શું કીધું?
પછી મને ના રવરાની યાર. પછી મેં તો કહી દીધું એ.
અમે એવું શું કહેવાનું આવતું હતું તાર?
અને સરપંચ એક વખત તો ગિરનાર પહોંચ્યો તો હું, અને ખેમાઈ ખાલી મને સોગન ખવડાય ને કોયલ કાશીની, એટલે ઈશે પાછો આવ્યો હતો.
હા,
તમે
ખોટો પાછો આવે છે.
રેવત તો સારું હતું પણ હા હા એવું જ છે, પણ ખેમો છે એટલે જેવું
અમે વાય ગિરનાર જેવું જ છે કે તારે?
અહીં જાય કટ્ટુ લઈને
કોઈ સામને એસટી નથી આવી,
એટલે શેરી શેરી પોણી રેડવા આવ્યો છે,
એસટી આવી જાય પણ ખેમો નહીં બેઠો.
કેરીઓ લઈને મોકલે છે હા હરીમો
હા
શું વાત કરો?
કોયલ ઓલે
હા
એટલે મનાવા તો નહીં મોકલે ને કેરીઓ લાઈ.
રાજી થાય કે ગોબરડો.
અમે કેરીઓ મોકલાવું કે શીકુ મોકલાવું કે બપૈયો મોકલાવું, તારો રાસ્તો નીકળી જ જવાનો છે.
ના ના સરપંચ, અમુ તો વારીમાં કમાવ છો ને એટલે એવો લાગશે સારું કે ના.
આમ તો વાડીમાં ઊંઝા ઊંઝા સપના જોયે છો આડી ટોપી રાખીને તાને, એટલે હું કેરીઓ મોકલાવશો એટલે હું મોની જા ગોબરિયો.
ચાલ સબ સપનો જો એટલે
કોઈ ના માને, માનતા એમને ઘણા ડખા કરે.
વૈશાખ મહિનો આવશે ને એટલે કોયલ હોય આવશે, હોય છે ઓબન વાડીમાં.
તમાર તો જેઠ બેસી જાય ને તો કોઈ મેર પડે એવો નહીં.
પડશે પડશે.
અને
પેલું આશા છે હાડ કોરો જાય ને એવું તમારો જ છે.
મુએ સરપંચ હાલવા હું જાતે જ જોત, પણ મારા હારું ત્યાં જવાયું નહીં યાર.
અમે સોનો માનો લઈને જવા જ નહીં, કેરીઓ તો ફટ હંગાત મોકલો.
મારે નહીં જવાય હમણાં. હું
નહીં મેર પર ભણા, નહીં મેર પર, ગમે જેટલી કેરીઓ મોકલાવું તોય
એવા દોરા જેટલી ગરમી સરી ને એ ઠંડા પડવા દેવાના, પછી જવું છે એક દાડો.
તે ના હોય તો બરફનું પાર્સલ મોકલ.
પછી
આ કેરીઓ અંગાથી મોકલે એક બરફનો કટકો.
મોકલે તો સારું, તો માથા મેલી દે ગોબર ડોહાને.
હારું જો જો જલ્દી.
હવે મને જવા દેના કે ખેમો પહોંચ્યો.
એટલે અરે શેરી શેરી મોઢું જોવા જતા હશે જીવણ.
ઓવા આમ તો બીવાય પાછા.
આ કેરીઓની લાલચમાં ખરા ને જીવણ્યા તો જવા થાય હોવાની, એમાં ખેવાન મારી મોકલ્યો અને એને શેડી ઉપડ્યા.
પણ અને સરપંચ કોઈ ગોબરજી મોની એવા નહીં તે મોકલશી કોયલ ને.
જીવણ તું વાણું કહી આવે
મારે હું કા જવું પડે?
મને બહુ ચિંતા છે, એનો ભય થાય છે એટલે હેરજો ખોટો તાવડો
ભણા. હેરજે તારી મમ્મીની પાછી ગુલ્ફી વાપરી છે ને, ના હોય તો ફ્રીજ લઈ આવવું પડશે.
ઓના વાદે ખોટો તાવડો કરવાના અત્યારે બજારમાં જઈને આયા હોત.
હા, શમુ પહોંચ્યો, મારો ખભોય રહી ગયો ઉપાડ્યામાં ઉપાડ્યામ તો દુખાવો થઈ ગયો. હાજર જ છે, હાજર જ છે.
આ મોણસ ત્યાં બસ સ્ટેન્ડ ના ઉભો રહ્યો ને એસટી જેવો એસટી માં ના બેઠો. આ મા રસ્તો છો મારી હાહરી જાય છે. હા હા, અરે હોય છો વરસ. ઓહો હો હો, આ તો વરી ગયા ઓકરો લખાવા. ઓની કટેવ ખરી ને કદી જાય નહીં. ઓમ ના ઓમ તો આ મૂર્છન્યાની પેઢી બરી છાપ થઈ જાય, પણ ઓની કટેવ કદી જાય નહીં. કશો વાંધો નહીં. અરે વોકરો વોકરો લખાઈ અને પછી તો મારી હાહરી જહા ને મને જોવા દે હું કરું છું. અરે
શેઠ સમજો.
ઓહો, કેમાં મૂર્છન ઘણા દાડે દેખવાણ્યા.
હા, છો ઘણા દાડે રોજ આવું છું પણ છો ઠેકોણું પડત છે કયો.
ઠેકોણું પણ તું બે ત્રણ દાડે બે ત્રણ દાડે આવતો નહીં એમ કઉ છું.
આ કટ્ટુ લાવ્યો છું તમારું વાલે, હજાર ના ભાવનું છે, પાંચસો માલવાનું છે, બોલો લેવું છે?
આવું છે
કેરીઓ છે આફુજી અમારી વાડીની.
વાડી રાખી છે એની.
હા, સારો માલ છે.
કેરીઓ તો લઈ લઉં પણ કોઈ પાંચસો રૂપિયા ના લઉં, હું તો
અમે શેઠ સમજીને પચાસ ઓછા આલજો ભાઈ.
ચારસો રૂપિયા આલી દઉં.
ઘણા કાંઠા હો, ઘણા કાંઠા તમે, કશો વાંધો નહીં. ચારસો
આ જોક આ મૂર્છન્યા વાળાને શોખન મોકલ્યો, આ મારી હાહરી મોકલી શો વરી જો હજી ગોમો વોકરો લખાવા. ઓને કટેવ કદી જાવી નહીં, નહીં સુધર. મૂર્છન્યા વાળો તો ખરો ને, આ એ તો એક નંબરનો ચોર છે લે. ઓને ઓયના હોય કેરીઓ વેચીને મોકરો લખાઈ દીધો. અમારે મારી હાહરી જહનો એમલા તું ઘેરાય ઘેરાય તારી ખબર કરું. અલ્યા તનું તો શરમ નાઈ, મારા હાહરાના નોમની તું કેરીઓ વેચી મારી ઓય વકરો લખાવતા. અમુક ખરો ને ખેમા, તારી બધી રીતે મારે પીસો કરી કરીને બધી હોર રાખવી પડશે. તારો વિશ્વાસ કદી ના રખાય. અમુક ઘેર આવો, મનો વાંચી ને કરવા દે.
શેઠ ના હોય તો ચાર વાગ્યાનો ઉઠ્યો છું, ચાર કિલો કેરીઓ છે ને તમે ચારસો રૂપિયા આલવાનું કયો છો. ચોગો લખી દો ઓછો દાબીન, ચારસો નો ચોગો.
આખો ચારસો રૂપિયાનો ચોકો,
આવો બે ધડાકા તો આવી જ જાય, એક હજાર ટકા આવી જાય, પાક્કું છે.
બીજું કોઈ પોનું જ નહીં લખાવું ખેમા.
ના ના શેઠ, પૂરેપૂરો ઘણા સુધી વિશ્વાસ છે.
લે
બજાર ખુલે એટલે સમાચાર કરજો.
તું તાર ફોન કરે તોય ખબર પડી જશે ને, તું તાર ઓનલાઈન જોઈ લે તોય ખબર પડી જશે.
હા, એ તો ઓનલાઈન જોઈ લ્યો તો પૈસા હાજર રાખજો. હમણાં કલાક છેડી ઓટો મારું છું. હા,
તું તાર લાગે તો લઈ જજે કે શિયા દાડા ના લે.
આ ખેમલાન મેં સેવો ધારે તો કેટલું હું રાખું છું, આ સેવો મોન જ છે. અને મેં કેરીઓ લઈને મારી હાહરી મોકલ્યો છે અને બોલો ઓકરો લખાવા બેસી ગયો. આ મારે હાના જવાના છે, અમે પાછા આવશે આ શાના આવે ને હું આને પૂછું, જલ્દી આવે ને એટલે પૂછું પાછું આને ખરો ને, આની બધી રીતે મારે હોર તો રાખવી પડશે. ઓનો આમ વિશ્વાસ કર્યા જેવો નહીં. આમાં બધો માલ મોકલાવો ને તોય હોર રાખવું પડશે. કમ્પ્લેટ આમ રાગે રાગે પથ્થર ને ચોકડી હે ને મારે કાઢવી પડશે. ઓના પરથી રાગ રાગે હિસાબ લઈ લેવ, બીજું કોઈ કરવું નહીં.
હજી હાથનો દુખાવો મટ્યો નહીં, બોલો કટ્ટુ ઉપાડીને આવ્યો તો. અને આ કેરીઓ જે ભાવમાં આવી હતી ને એ ભાવમાં પાછી જઈ. આદે ચોગો ના આવ્યો, આદે ઠેકોણું ના પડ્યું, આદે પત્તું ના લાગ્યું. શોમો કાકો હોય શું કરે? <laughs> શોમા કાકા,
જલ્દી આવી જાઓ સાહેબ.
શોમા કાકા, આપણે છ વાર થાય છે. એસટી વચ્ચે પકડી એટલે તમારે હારી, તમારે હારી એસટી પકડી એટલે હોય.
મળી તે એસટી?
ઓવે, હા હા, હું વાત કરું, તમારી કેરીઓ ખાધી ને ફરતાળ કાપીને મારે કાશીરે મોઢા મેલી તરત જ રોવા માંડ્યો, ટપ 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 અહુ પડવા માંડ્યો.
હા, સારું કહેવાય. એટલે કેરીઓ ઓગળી જઈ હતી?
ના ના શોમા કાકા, હીરો ખુશ ખુશ થઈ ગયો હતો એટલો બધો.
હા,
મને કે એ બધો ગોડા કિશો કરવાનો આવે છે, એ રાખી જાતે લઈને આવ્યો હોત તો કીકુણ ભાઈ નાખતું હતું.
શું કહેતા હતા મારા હારું ને?
તમારા હારો તો ખુશ ખુશ થઈ ગયા હતા કે ગમે તે પણ મારો જમાઈ ખરો ને, દીવો લઈને ખોલે કે મળે એવો નહીં આવો બીજો, એવો જમાઈ છે કે મારો. અમુક ખરો ને કે કમાતા થઈ ગયા છે, ખુશ ખુશ થઈ ગયા હતા ને તે મને કે આવા ખેમાજી ના આવો તો કે લઈને જો.
હા, તે લેતો ના આવ્યા હતા ને, મારે એટલું ટોપું બચી જોત.
શોમા કાકા, મેં વળી કેવું નક્કી કર્યું ખબર છે? કીધું મારે કારચીન ખરું ને અત્યારે હાલ આ કેરીઓની વાળી પાછો અત્યારે લાવ્યો તો કોમ કરવું પડશે. અને
ના ના, કાળી પરી જા કોયલ.
તારી પડી જવાની વાત નહીં જોમા કાકા, કોમ કરી કરીને કંટાળી દો એટલે કીધું ના હોય તો અઠવાડિયા છેડી પછી શોમા કાકાને મોકલું તે ઈકણ ધોય રોટલા બોટલા ખાઈને આવું પછી તેડીને આવું રાગ રાગ લઈને.
ના ના, તો હું તેરી આવ્યો પછી.
શોમા કાકા વાટે જ જોઈ રહ્યા છે, તમારી તો વાટે જ જોઈ રહ્યા છે. ચા પીઓ, ગળ્યું મોઢું કરો, હારા સમાચાર લાવ્યો છું.
અમે મગજ મારે ઠંડુ તો કરવું પડશે કે
તમારું મગજ હાલા ગરમ થઈ ગયું.
એમ આ થઈ જાય કોમન કોમો.
ઉપરથી તમારા હારાનું મગજ ગરમ હતું તે ઠંડુ કરીને આવ્યો તો કહેતા નહીં.
સારું કર્યું તી તો.
લાખ રૂપિયાની વાટ લઈને આવ્યો છું ને.
ખેમા, તું મારો એવો મિત્ર છે ને, તારા ગુણ તો હું કદી ના ભૂલું હો.
ખરેખર ના ના શોમા કાકા, આટલું બધું એ આટલું બધું એ મોન હાલશો નહીં શોમા કાકા મને.
ઘણું રાખ્યું તી મારું, ઘણું રાખ્યું, કદી ભૂલાય એવું નહીં હો.
હવે કોઈ આવું મહાન કોમ નહીં કરી નાખ્યું.
ખેમા, મારા પણ પાંચસો રૂપિયા નહીં, એ તો મને પાંચસો વાળજે, મારા ગામમાં વાપરવા જોવું.
હા,
જો હાલ
તમારે શું કરવા છે? તમારે શું કરવા છે પૈસા?
તું બધા બેંકમાં મેલ મેલ કરે એટલે મારે તો જોવે લે, મારે ચમ ગામમાં વાપરવા ના જોવું?
તમારે શું વાપરવામાં? ખાવાનું મારે ઘેર છે, રૂપાળું, શું ચિંતા કરવાની જરૂર છે? હું નહીં બેઠો.
હું
હું નહીં બેઠો.
તું તો કાયમ નો બેઠેલો જ છે મારા પાહન.
જો મારા કાકા પાંચસો રૂપિયા મારા પાસે પડ્યા હતા, પણ વહીથી તમારે હારી જો ને હેઠતા હેઠતા પછી મારા કાચીના હાથમાં હાલવા પડે કે મારા ઘણા દાડે જોતો એટલે તે પાંચસો ઈવન આલ્યા અને ભાડું એ નતું હજુ, તે ઉપરથી હેડામાં હેડામાં તો મારા પગવાની કડી થઈ ગઈ.
શું લાલે મારો સેવા સેવો બનાવે છે આ માણસ, આમ સેવો માણસ આનું પોકાય એવું નહીં. આનું શું કરવું મારા? રી તો આવે છે પણ ખેમા હાલા રી કરીને મારે ઠંડી રાખવી પડશે.
મેં વળી પાછું કીધું કીધું ગોબરજી તમારો લુગડો બુગડો ના લાવી આલ તો કોઈ નહીં, કીધું મને કહેજો ટાઈમ હું પૈસા પોકાડી દે. તે પાંચસો આલ્યા ને તે ખુશ ખુશ થઈ ગયો કે સારું કર્યું ખેમાભાઈ.
ના ના, તે તો તાર કાચીનું ઘણું રાખ્યું હા ખેમા.
મારા માટે મારો કાકો એટલે તમે અને મારો કાચી ભગવાન બરોબર છે. શોમા કાકા તમે બેહો, હોટલ વાળા હું પૈસા આલ દઉં.
બધું મળે છે એટલે ભગવાન.
લે હડો હડો આલી દી હેડજો.
હા ના ના, તું જમો આવું.
હા.
બધું મળે છે એટલે ભગવાન બરોબર જ હોય કે કાકો ને કાચી, આ બીજું કોઈ નહીં. ખાઈ પીને બધું લૂંટવા બેઠા છું હોય. પણ હા ખા ખેમા, મને ખાલી હા ખા ખાલી હિસાબ પટવા દે રાગ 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 ફોલાઈને, અને પછી તારી વાત છે. લાત મેલીને કાઢી મેલું તમને હા ખો. આ બેંકમાં માલ પડ્યો છે ને એ જાવરીને કઢાઈ લેવો છે અને જમીન છૂટી કરી દેવી છે અને કાયદેસર ભલાઈને અડધો ભાગ આલવો પડે, ભાગ આલી દેવો, પણ પૈસા રાગ રાગ બધા ખેંચી લેવા બેંકમાંની. આમ એન્ટ્રી બેન્ટ્રી પરાઈને પછી હિસાબ કરી લેવો છે.